હોડે જુડેતીના તહેવારમાં દારૂના શોખીનોને તરબતર રાખવા માટે સચિનના વાંજના હોજીવાલા એસ્ટેટમાં ગોડાઉન ભાડે રાખી સંગ્રહ કરાયેલા બત્રીસ પોઈન્ટ તેતાળીસ લાખની કિંમતની સોળ હજાર વીસ બોટલ સાથે પીસીબીએ બેની ધરપકડ કરી હતી આ ગોડાઉન ભાડે રાખનાર સોનારીના બુટલેગર અઝરુદ્દીન કઝી સહિત ત્રણને વોન્ટેજ જાહેર કર્યા હતા પીસીબી પોલીસ ઇન્સ્પેક્ટર રાજેશ સુવેરા અને ટીમે મંગળવારે બપોરે ખજોર ચોકડી પાસે વોચ ગોઠવી હતી સચિનના વાંજમાં આવેલા હોજીવાલા એસ્ટેટમાં બુટલેગર દ્વારા ગોડાઉન ભાડે રાખી દારૂનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો છે આ દારૂ હોળીમાં સુરાના રશિયાઓને પોઠાના ભંગારની આડમાં એક ટેમ્પોમાં તબક્કાવાર સપ્લાય થવાનું હોવાની બાતમી વચ્ચે આ ટેમ્પોને આંતરી લેવાયું હતું ભંગારની આડમાં છુપાવવામાં આવેલી પાંચ ઓગણ એંસી લાખની કિંમતની એક હજાર છસો બાણું બોટલ સાથે ટેમ્પોના ડ્રાઈવર અને મજૂર રાજુ રામલાલ બિસ્નોઈ અને શ્રવણકુમાર બાબુલાલજી બિસ્નોઈને દબોચી લેવાયા હતા બંને ડ્રાઈવર હોજીવાલામાં આવેલા ગોડાઉન સુધી દોરી ગયા હતા ગોડાઉનમાંથી છવ્વીસ પોઈન્ટ ચોસઠ લાખની કિંમતની વધુ ચૌદ હજાર પાંચસો અડસઠ બોટલ મળી આવી હતી જંગીદારૂનો જથ્થો સોનારી ગામની ગણેશ કૃપા સોસાયટીમાં રહેતા કુખ્યાત બુટલેગર અઝરુદ્દીન નઝુદ્દીન કાઝીએ મંગાવ્યો હોવાનું બહાર આવ્યું હતું જોકે પોલીસ પહોંચે તે પહેલાં જ તે રફુચક્કર ચક્કર થઈ ગયું હતું